નમસ્કાર મિત્રો, Majdhar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો જાણી લો, આજ મોડી સાંજ સુધીની અંદર રાજ્યના આજે પણ કયા વિસ્તારોની અંદર થશે માવઠું. હાલ વાતાવરણીય અસ્થિરતાના કારણે રાજ્યની અંદર માવઠાનો દોર ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો આજે પણ હજુ સૌરાષ્ટ્ર અને કચ્છના સહિત રાજ્યના બીજા કયા ભાગોની અંદર આજે પણ માવઠાની રહેશે આગાહી. આ સાથે જ મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ માવઠું કેટલા દિવસ સુધી ચાલશે. તો બીજી તરફ ઓગણીસ એપ્રિલ આજુબાજુ ફરી એકવાર બીજા એક માવઠાને લઈને મોટી આગાહી સામે આવી છે. તો મિત્રો આપણે આજના આ વિડીયોમાં તમામ અપડેટો મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં આપને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો આજે તારીખ પંદરમી એપ્રિલ અને બપોરનો સમયગાળાનું આપ અહીં સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. તો પાકિસ્તાનના ભાગો, આ સાથે જ પાકિસ્તાન લાગુના કચ્છના જે ભાગો છે ત્યાં વાદળોનો મોટો સમૂહ અત્યારે જોવા મળી રહ્યો છે અને કચ્છના કેટલાય ભાગોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ વાતાવરણની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. અને આપને જણાવી દઈએ તો ગઈકાલ સૌરાષ્ટ્ર સહિત કચ્છના તો કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો. તો ત્યારે હજુ આજે પણ મિત્રો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર અને કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર માવઠાની ભારે આગાહી જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ ગઈકાલ ખાસ કરીને મિત્રો કચ્છના કેટલાક ભાગોની અંદર તો ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી ગયાના સમાચાર. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાનો દોર અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. મોડી સાંજ સુધીની અંદર કેટલાય વિસ્તારોમાં આ માવઠું જોવા મળ્યું હતું ને આજે એટલે કે મિત્રો પંદરમી એપ્રિલના રોજ પણ આગામી અમુક જ કલાકોની અંદર રાજ્યના કયા જ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર થશે મોટો ફેરફાર. તો બીજી તરફ મોડી સાંજ સુધીમાં કયા વિસ્તારોની અંદર માવઠું થશે એમની માહિતી મેળવીએ તો મિત્રો આપ જોઈ શકો છો કે આજે ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર આ માવઠાની અસર વધુ જોવા મળવાની છે, જેની અંદર ગાંધીધામ, આ સાથે જ ભુજ લાગુના વિસ્તારો, આ વિસ્તારો જે કચ્છના છે કે ત્યાં આજ મોડી સાંજ સુધીની અંદર માવઠું જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે ગઈકાલ કરતાં માવઠું એટલે કે વરસાદની જે પણ તીવ્રતા છે એમાં ખૂબ જ ઘટાડો જોવા મળશે. આ સાથે જ વિસ્તારોની અંદર પણ ભારે ઘટાડો જોવા મળશે. તેમ છતાં પણ મિત્રો આજે જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર લાગુના બોટાદ, ભાવનગર લાગુના જે વિસ્તારો છે, આ સાથે જ અમરેલી, અમરેલીના પણ જસદણ, ગોંડલ, બોટાદ, ભાવનગર, પાલીતાણા આજુબાજુના આ પંથકો, આ વિસ્તારોની અંદર મિત્રો આજે અમુક જ કલાકોની અંદર વાતાવરણમાં ફેરફાર થાય અને અમુક વિસ્તારોની અંદર હળવું માવઠું વરસાદ રૂપી જોવા મળે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. અને અત્યારનું સેટેલાઇટ પિક્ચર પણ તમે લાઈવ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ અહીં આપ જોઈ શકો છો અમરેલી, ભાવનગર, આ સાથે જ ખાસ કરી આપ જોઈ શકો છો તો વેરાવળ, જૂનાગઢ લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાદળા બંધાતા જોવા મળી રહ્યા છે, જેમાં ઉના, અમરેલી લાગુના વિસ્તારો, ગીર સોમનાથ, જેમાં ગીર નેશનલ પાર્ક, આ સાથે જ વિસાવદર, આ વિસ્તારોની અંદર વાદળા બનતા જોવા મળી રહ્યા છે. તો મોડી સાંજ સુધીની અંદર ભાવનગર, અમરેલીનો પટ્ટો છે, આ સાથે અમરેલી, જૂનાગઢ એમને લાગુ ગીર સોમનાથના વિસ્તારો હોય, તો બીજી તરફ મોડી સાંજ દરમિયાન સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે માવઠાની આગાહી રહેશે. સાથે જ કચ્છની અંદર તો આપ જોઈ શકો છો પાકિસ્તાન લાગુના જે પણ વિસ્તારો છે, જેમાં ખાવડા, લખપત, નલિયા, ભાડલી, આ સાથે જ રાપર, આ વિસ્તારોની અંદર તો મિત્રો વહેલી સવારથી બપોરથી જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ ભારે જોવા મળી રહ્યું છે ને હજુ આજ સુધીની અંદર ગાંધીધામ, ભુજ લાગુના વિસ્તારોની અંદર આજે ભારે માવઠું કચ્છના ભાગોની અંદર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો ઉત્તરીય ગુજરાતના પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર, જેમાં ખાસ કરી બનાસકાંઠા, મોરબી લાગુ વિસ્તારો હોય, પાટણ આ વિસ્તારોની અંદર, તો બીજી તરફ રાજસ્થાનના અમુક છૂટાછવાયા બોર્ડર લાગુના વિસ્તારો, આ વિસ્તારોમાં આજે હળવું છૂટો છવાયો વિસ્તાર હોય કે ત્યાં માવઠું જોવા મળે. બાકી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો સોળ તારીખ, સત્તર તારીખના રોજ આ માવઠાનો દોર હળવો જોવા મળે તેવી શક્યતા રહેશે. બાકી ગુજરાતની અંદર મિત્રો હવે વરસાદ આ જે માવઠાનો દોર છે ઓછો થતો જોવા મળશે. પરંતુ મિત્રો આપને જણાવી દઈએ તો ત્યારબાદ ઓગણીસમી એપ્રિલ બાદ આપ જોઈ શકો છો ગુજરાતની અંદર ફરી એકવાર હળવું માવઠુંનો દોર આવે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે, જેની અંદર આવનારા દિવસો એટલે કે ઓગણીસ વીસ તારીખ આજુબાજુ આ માવઠું ગુજરાતની અંદર જોવા મળે તેવી હાલ પ્રમાણે શક્યતા જોવા મળી રહી છે. જો કે કોઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.